આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને, ખાસ કરીને ઉદ્યોગ અને સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલા યુવાનોને ગુણવત્તા પર ભાર મૂકવા વિનંતી કરી છે. આજે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો વ્યક્ત કરતા શ્રી મોદીએ કહ્યું કે ભારતનું અર્થતંત્ર ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે અને ભારત પર વિશ્વની નજર છે. તેમણે લોકોને દેશમાં ઉત્પાદિત થતી દરેક વસ્તુની ગુણવત્તા સુધારવા માટે સંકલ્પ લેવા હાકલ કરી.
आज मन की बात के माध्यम से मैं देशवासियों, विशेषकर इंडस्ट्री और स्टार्टअप से जुड़े युवाओं से एक आग्रह जरूर करना चाहता हूं। भारत की इकोनॉमी तेजी से आगे बढ़ रही है। भारत पर दुनिया की नजरें हैं। ऐसे समय में हम सब पर एक बहुत बड़ी जिम्मेदारी भी है। आइए इस वर्ष हम पूरी ताकत से क्वालिटी को प्राथमिकता दें। हम सबका एक ही मंत्र हो, क्वालिटी, क्वालिटी और सिर्फ क्वालिटी।
રાષ્ટ્રીય મતદાતા દિવસ પર શ્રી મોદીએ કહ્યું કે મતદાતા લોકશાહીનો આત્મા છે. જ્યારે પણ કોઈ યુવાન પહેલીવાર મતદાર બને છે ત્યારે સમગ્ર વિસ્તાર, ગામ કે શહેર તેને અભિનંદન આપવા જોઈએ.
आज मतदाता दिवस पर मैं अपने युवा साथियों से फिर आग्रह करूंगा कि वे अठारह साल का होने पर वोटर के रूप में खुद को जरूर रजिस्टर करें। संविधान ने हर नागरिक से जिस कर्तव्य भावना के पालन की अपेक्षा रखी है, इससे वो अपेक्षा भी पूरी होगी और भारत का लोकतंत्र भी मजबूत होगा।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરશે. આ સંબોધન આકાશવાણીની તમામ રાષ્ટ્રીય ચેનલો પર સાંજે સાત વાગ્યાથી પ્રસારિત થશે અને દૂરદર્શનની તમામ ચેનલો પર હિન્દીમાં પ્રસારિત થશે. ત્યારબાદ તેનું અંગ્રેજી સંસ્કરણ પણ પ્રસારિત કરવામાં આવશે. દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધનના પ્રસારણ બાદ દૂરદર્શનની પ્રાદેશિક ચેનલો પણ તેને પ્રાદેશિક ભાષાઓમાં પ્રસારિત કરશે. આકાશવાણી રાત્રે સાડા નવ વાગ્યાથી તેની પ્રાદેશિક ચેનલો પર પ્રાદેશિક ભાષાઓમાં રાષ્ટ્રપતિના સંબોધનનું પ્રસારણ કરશે. પ્રજાસત્તાક દિવસના અવસર પર રાજ્યના સોળ પોલીસ અધિકારી અને જવાનોને રાષ્ટ્રપતિ દ્વારા પોલીસ ચંદ્રકોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય પોલીસની વિશિષ્ટ અને પ્રશંસનીય સેવાઓને માન આપતા સન્માન જાહેર કરવામાં આવ્યું છે. આ યાદીમાં આઈપીએસ નિપુણા તોરવણે અને શૈલેષ શ્રી રઘુવંશીને વિશિષ્ટ સેવા પોલીસ મેડલ, જ્યારે અન્ય ચૌદ અધિકારી અને જવાનોને પ્રશંસનીય સેવા પોલીસ મેડલ માટે પસંદગી કરવામાં આવી છે. ચાલુ વર્ષ માટે પદ્મ પુરસ્કારોની યાદી જાહેર થઈ છે. ચોપન વ્યક્તિઓને પદ્મશ્રી માટે પસંદ કરાયા છે. ગુજરાતમાંથી પણ અગ્રણીઓના નામ જાહેર થયા છે, જેમાં કલા ક્ષેત્રે મીર હાજી કાસમ, ધાર્મિકલાલ પંડ્યા અને અંગદાનની સમાજ સેવા ક્ષેત્રે નિલેશ માંડેલવલનો સમાવેશ થયો છે.
આવતીકાલે પ્રજાસત્તાક પર્વની કચ્છની જિલ્લા કક્ષાની ઉજવણી રાજ્યકક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. આ કાર્યક્રમનું સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર આનંદ પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ અને ટેબ્લો નિરીક્ષણ, મહાનુભાવનું ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે પ્રોટોકોલ મુજબ યોજાય તે માટે શ્રી પટેલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાથે વિમર્શ કરીને આયોજનની વિગતો મેળવી હતી. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના વિનાશક ભૂકંપના દિવસે રેલીમાં સામેલ એકસો પંચ્યાસી માસૂમ બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા હતા. આ વીર બાળકોની યાદમાં બનેલા વીર બાળ સ્મારક ખાતે હવે પચાસ લાખના ખર્ચે એક ભવ્ય પ્રાર્થના હોલનું નિર્માણ કરવામાં આવશે. અંજાર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા આ રકમ ફાળવવામાં આવી છે. સમગ્ર દેશ સાથે કચ્છમાં પણ સત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરાશે. ત્યારે કચ્છમાં બાલિકા પંચાયતના હસ્તે ધ્વજવંદન કરવાની રજૂઆતને સફળતા મળી છે. સમગ્ર કચ્છમાં ગ્રામ્ય વિસ્તારમાં બાલિકા પંચાયતના હાથે ધ્વજવંદન કરવામાં આવે તો દીકરીઓ આગળ વધશે, જે રજૂઆતને જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા માન્ય રખાતા કચ્છની બાલિકા પંચાયતની દીકરીઓએ સરકારનો આભાર માન્યો હતો. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.